ખોડલમાં. એક જ મિનિટ રહો, આપણે મેન મંદિર છે ને ત્યાં જવું હું. કશિશબેન, પણ માવાનું જબલું ભૂલી ગયા લાગી છે, બાઈક હારે કોક લઈ જવાનું છે એવું લાગે. માવાનું જબલું ભૂલાઈ ગયું સો એ સો ટકા. માવા લાયા હતા આપણા સોલડીથી, પણ ભૂલી ગયા જબલું. હવે ઠેઠ બહાર જવું જોઈશ. ના ના, આવી ગયું હો. માવા બંધ કરો. આયેલું તો હે, આ નીકળું જો, થેલામાં નીકળું.
કોઈ ખાતા નથી છોકરા મારા.
કાજલબેન, તમે કઈ જગ્યાએ આવ્યું તમારું મકાન હવે ઈ કહો. માટેલ હું હોય તો હાલો ઇન્કોર આવવા દે સીધા મોરબી. હા બેન હા, ત્રણ એક નામ છે. માવા બંધ કરો, માવા તો ખાવા પડે ક્યારેક ક્યારેક. કશિશબેન બે મિનિટ રહી જાઓ, પાછળ તમારા ભાભીની આવે ને પછી તમને દર્શન કરાવું. આ ઓલું એનું પર્સ મારી પાસે સમજ્યા, યા પર્સ મને આપીને વહી ગઈ, એટલે આવે ને એટલે પછી દર્શન કરાવું. હું મુંબઈથી ખોડિયારમાંના દર્શન કરવા આવ્યો હતો એવું એમ ને. અશ્વિનભાઈ કોમેડી, જય માતાજી, લાઈક ડન હોપ. આવો આવો અશ્વિનભાઈ આવો. તમારા કશિશબેન કે હોપ. કશિશબેન તમારું લાઈવ હમણાં ઓછું લાગે, ઓછા દેખાવો. તમારે હું અત્યારે સબસ્ક્રાઈબર સારા થઈ ગયા છે, થોડુંક હાલી ગયું તમારું. આપણી ચેનલ મોનો થઈ ગઈ. માટેલ આવ્યો તો સવારે નવ વાગે. ખોટું બોલોમાં દશરથભાઈ. અને તમારે કશિશબેન સાચું મોનો થઈ ગઈ છે? હાલે, તમારે સાચન મોનો થઈ ગઈ છે કે ખોટું ખોટું કહો?
જો હવે જ આવી આપણે મંદિર તરફ, બધા મિત્રોને દર્શન કરાવી નાખું. જો અમારું ફેમિલી બધું હાલ્યું જાય. તમારે આ બાજુ બેવું બેવ, હાલો હું આવું હોય. હા હા, તો હાલો હિંકા નીકળો, હાલો દરવાજે.
કલાક ન કરતા.
ના ના, આવું છું બે જ મિનિટમાં.
કાના હાલ, કાના મારા.
સારું સારું થઈ ગયું હોય તો કોંગ્રેચ્યુલેશન, તમારી ચેનલ મોનો થઈ હોય તો. હર હર મહાદેવ. ગામડાની વણઝારા. આવો વેલજી મામા આવો. આ વેલજી મામા જાય અમારા કશિશ. જય શ્રી દ્વારકાધીશ. કોંગ્રેચ્યુલેશન. બીજું હું, thank you. જો માટિયાલ હું અત્યારે આ લાઈવ દર્શન કરી લો. જો અત્યારે સારું સારું દશરથભાઈ, તમારે અહીંયા કચ્છમાંથી નજીક જ થાય એટલે આયા હોય તો આયા હોય, સારું આયા હોય તો. જો અત્યારે અહીંયા ખોડિયાર માનું મંદિરે હું.